नए जमाने के नए जेलर बता रहे हैं, हाजिर हो। બોલો જેલર સાહેબ.
હા બસ ખબરીલાલ, આ આપણા જેલના શું સમાચાર છે?
જેલના સમાચાર છે, આપણા કેદી તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા છે?
હા.
સારું, કોઈ ગડબડ તો નથી કરતા ને?
ના, સાચું સાચું.
ના, સાચું કહો છો ને?
ચાલો,
હા હા, ચલો.
એટેન્શન, સાવધાન, જેલર સાહેબ પધારી રહ્યા છે.
કેદીઓ, હું અંગ્રેજોના જમાનાનો જેલર છું. આજકાલના જેલરોની ઘોડે નહીં, જો કેદીઓને સુધારવાની પાછળ લાગ્યો ને લાગ્યો નહીં. હું જાણું છું કે આજકાલ મારી વાતો કોઈને પસંદ નથી આવતી, એટલે દરેક જગ્યાએથી મારી બદલી થઈ જાય છે. પણ દરેક જગ્યાથી બદલી થયા પછી પણ હું નથી બદલાણો.
સાહેબ, કેમ પધાર્યા તમે?
હું જોવા માંગતો હતો કે આપણા કેદીઓ કેટલા સુધરેલા છે અને કેટલા બગડેલા છે, પણ હું જાણું છું કે આ લોકો ક્યારેય નહીં સુધરી શકે. અરે જ્યારે હું નથી સુધર્યો તો આ લોકો શું સુધરવાના? હા,
હમ આપણે એક જ કેદી ખરાબ છે.
કોણ?
આની શકલ જ જોઈને જ બીક લાગે છે.
એની શકલ જોઈને? હા હા, આની શકલ જોઈને બીક લાગે છે.
હમ
અરે આવાને તો ધોઈ નાખવાના અને આવાને ધોઈ નાખવાના. સીધા વરો.
અટેન્શન.
હું અંગ્રેજોના જમાનાનો જેલર છું. હા હા, આમને અભિમાન છે કે અમે ગમે ત્યારે જેલમાંથી ભાગી જશી અને ગમે ત્યારે અમે જેલમાં રહેશી તો આતંક કરશી, જેલરને જેલરને વખા પાડશી, પણ આમની ઓકાત નથી જેલરને વખા પાડે. હા હા,
जेलर साहब कोई दिखता है आपको?
હમ
હાય, મને કોણે માર્યું? કોણે માર્યું મને?
આહા, જલર સાહેબ, આ દાઢી વાળો
હા હા, કોણે માર્યું? હાય, મને મારો, મને મારો છો તમે?
हाँ तो साहब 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 जेलर साहब आ तो।
હાય, સિપાહીઓ, આમને બંનેને મારી નજર સામેથી લઈ જાઓ અને જેલમાં પૂરી દો.
એ બે તો
ચલો, આજનું ભાષણ આજનામાં તો સમાપ્ત.
એ બે તો છૂટા જ રખડે.
હે, છૂટા રખડે છે?
હા,
તો તમે બધા શું કરો છો? આમને છૂટા કેમ રાખ્યા છે? આ જેલ છેડા માટે બનાવી છે. હાય
હું ખુદ જ કહી દઉં ને.
હાય, તમે કેદી છો?
હા, ખબરીલાલ.
હા, ખબરીલાલ, ખબરીલાલ, હું મારા સિપાહીઓને બોલાવીને આમને જેલમાં છૂટા નથી રાખવા, ને કે આ ગમે તે કાંઈ ને કાંઈ કાંડ કરશે.
આમને જેલની અંદર પૂરી દો. સિપાહીઓ, સિપાહીઓ, સિપાહીઓ ક્યાં છે?
આમને સિપાહીઓ જ નહીં.
आपने आधा उस तरफ जाने दिया, आधा उस तरफ जाने दिया, आधा तो आप मेरे पीछे आने दो, कोई नहीं था आपके पीछे।
હાય, કોઈ નથી મારી પાછળ. તો હું આ આ બંનેને સંભાળીશ કેવી રીતે?
તો તમે નવા જમાનાના જેલર નથી?
જેલર તો શું, હાય, જેલર તો શું? તો તમે મને કીધું નહીં કે મારા સિપાહીઓ જતા રહ્યા છે? આ સિપાહીઓ તો જતા રહ્યા છે બધા, તો આ બંનેને સંભાળવા કેવી રીતે? મારે બેટા બોડી બિલ્ડરો છે, મને ગાંઠશે કેવી રીતે? પણ મારે મારી જાતને તૈયાર રાખવા પડશે. હા
એ તો નવા જમાનાનો હોય, આપણે તો જૂના જમાનાના જેલર.
આપણે હે ને એને બાંધીને ટાપલી વાળી કરી, આપણે જૂની દેશી ભાષા.
લાય હું તને વાત દઉં.
એને બાંધવાનો છે આપણે.
એને વાત
હાલ.
હાય, કોણ છે, કોણ છે? અરે મને નવા જમાનાના જેલરને ઓળખતા નથી, મને મારે છે.
તું ના મારે તારી બાયડી ના હમ તું માર તારી બાયડી ના.
કોણ કોણ છે?
ને મારે બહુ ના મારે મજા હે.
ક્યાં ગયા ખબરીલાલ? ખબરીલાલ ક્યાં ગયા એ કેદીઓ?
સાહેબ, મને ધક્કો મારીને જતા રહ્યા એ રહ્યા.
હાય, તમને ખબરીલાલ બનાવીને મેં બહુ મોટી ભૂલ કરી છે. તમે કેદીઓને ભાગવા કેમ દીધા?
મેં જ્યાં ભાગવા દીધા, મને માર્યો, તમને ટીપિયા ટીપિયો ટીપિયો રમ્યા.
હા, ટીપે કઈ બાજુ ગયા છે?
મને ખબર નહીં, રૂમાલ ઢાંકી સીધા દેવા જ વાળી કરી.
રૂમાલ ઢાંકીને દેવા કરી. સિપાહીઓ, સિપાહીઓ, આ કેદીઓને મારે ગોતવા જ પડશે. ખબરીલાલ, ખબરીલાલ, આપણે કેદીઓને ગોતવા જવાના છે. હો, ભાગી ગયા છે. એમને ગમે ત્યારે પકડવા પડશે. ચલો, ક્યાં ગયા છે ખબર છે? હા, ચલો ખબરીલાલ, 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 ચલો ચલો, કેદીઓને ગોતવા જવાના છે આપણે. ખબરીલાલ, કેદીઓ કઈ દેખાય છે?
अंग्रेज के जमाने के जेलर, अंग्रेज के जमाने के जेलर
હા
कहाँ है?
હા, એ તો કેદીઓ ક્યાં છે હું એ જ વિચારી રહ્યો છું.
જેલરો જડતા નથી મને, મારા કેદીઓ જડતા નથી મને, મારા અંગ્રેજોના જેલર બનવા ઉપર અફસોસ થાય. હા, હવે હું મારા મારા ગવર્મેન્ટને શું જવાબ દઈશ? હા, જેલરો કેદીઓ જડતા નથી, ખબરીલાલ કેદીઓ જડતા નથી, મને મારા જેલર બનવા ઉપર અફસોસ થાય છે. હા હા
અંગ્રેજ કે જમાને કે જેલર.
બસ હવે હું મારા નવા સાહેબને શું જવાબ દઈશ? એ કાલે જ આવશે. કેદીઓ પણ નથી અને સિપાહીઓ પણ નથી અને એ લોકો ભાગી ગયા છે. હું શું જવાબ દઈશ?
ચલો જશું એમના જોડે.
હા, જવું તો પડશે જ. ચલો ચલો.
સાહેબ તો અહીં બેઠા.
જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ.
હા હા
બોલો બોલો.
સર, હું સાહેબને કેવી રીતે કહું કે કેદીઓ મને મૂકીને અને સિપાહીઓ કેદીઓ ભાગી ગયા છે. સર, હા હા હા
આપણે જે કેદી નંબર ચાર રહ્યું કે નહીં, એને આપણા સિપાહીઓ અને કેદીઓ ક્યાં ગયા એનો હિસાબ તમે આપ્યો નહીં હજુ. રિપોર્ટ જમા કરાવવાનો હતો તમારે.
સર, પણ તમને કેવું કે રીતે તમને કહેતા મારા હોઠ નથી ઉપડતા. સર, મને અને આ ખબરીલાલને મારીને કેદીઓ ભાગી ગયા છે.
એટલે આ તું કેદીને તું હંગાત લઈને ફરી રહ્યો ત્યારે ક્યારે કોન્સ્ટેબલમાં ભરતી કર્યો?
પણ
અને તું એને આ વર્દીને લાયક જ નહીં. પેલા તો તને મેં તે જવાબદારી સોંપી હતી કે આ જેલની બધી જિમ્મેદારી તારી, પણ તું જે બરોબર રીતે જિમ્મેદારી નિભાવી નહીં, બરોબર?
હા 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 હા
એટલે આ તું વર્દીને લાયક નહીં.
હા
પહેરતા નહીં આવડતું. આ વર્દી આમ પહેરે? આ જો પેલા તારી વર્દી જો, પેલા સીધું કર, ડિસિપ્લિનમાં રહેતા શીખો.
જી સર,
અને હવે પછી શું કરવું બોલ? તને સસ્પેન્શન નો લેટર આપી દઉં? સસ્પેન્ડ કરવું યા પછી માફ કરું સજા તારી?
માફ કરો સજા સર.
તો પછી મારા માણસો જુએ, ચોવીસ કલાકની અંદર પકડીને આપવા પડશે તારે.
સાહેબ સાહેબ એમને છોટા છોટા ગલગુરિયા હે.
સિપાહીઓ જુએ. એવું એમ?
હા,
તો આની સજા હું માફ કરું, પણ મને ચેલેન્જ આપે તો.
હા
તમારા જે કેદી ભાગી ગયા છે ને એ કેદી તમારા એમના ચોવીસ કલાકમાં તમારા જોડે હાજર કરી દેશે.
હા, એવું એમ ને?
હા,
સર, હું હું શપથ લઉં છું સર, તમે મને સસ્પેન્ડ ના કરશો. કેદીઓ કેદીઓ અને મારા સિપાહીઓ ભાગે છે તો હું મારા સિપાહીઓને ગોતીશ અને કેદીઓને ગોતીને તમારી સામે ચોવીસ કલાકમાં હાજર કરી દઈશ સર. Sir, attention!
જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ.
હે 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 હે
Right, left, right, left, right.
ખબરીલાલ, મેં સાહેબને વચન આપ્યું છે કે કેદીઓને અને સિપાહીઓને ગમે ત્યારે ચોવીસ કલાકમાં ગમે ત્યારે એમની સામે હાજર કરી દેવાના છે. તો આપણે આપણે કેદીઓને અને સિપાહીઓને ગમે ત્યારે ગોતી નાખી. હે, તમે અહીંયા ઉભા ઉભા મારું મોઢું શું જુઓ છો? ચાલો, આપણે કેદીઓને ગોતવા જવાનું છે. ચાલો, સાહેબને વચન આપ્યું છે.
હો હો.